અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને વડોદરામાં તેની ધામપૂર્વક ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે જૈન ધર્મના જે દેરાસર છે અને ત્યાં આ દીવડાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં જૈન ધર્મના સંતો ઉપસ્થિત છે, સાથે અનેક મહારથીઓ પણ ઉપસ્થિત છે. તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, કેમ કે જે રીતે સામે જોઈ શકો છો જૈન દેરાસર છે અને જૈન દેરાસર બહાર ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે. ભગવાન શ્રી રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને વડોદરાની અંદર ધામધૂમપૂર્વક તેની ઉજવણી, હજારો દીવડા આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને હવે અહીંયાના અગ્રણી સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. પરેશ પરીખ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. પરેશભાઈ, અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને વડોદરાની અંદર તમે જૈન મંદિર દેરાસર બહાર આ પ્રકારની ઉજવણી, શું કહેશો?
ખૂબ ભવ્યથી ભવ્ય હજારો ને લાખોની સંખ્યામાં લોકોએ મહાઆરતી કરી છે, પરંતુ અમારા શાંતિનાથજી કોઠીપોળ જૈન દેરાસરમાંથી પ્રકાશભાઈ શેઠના નેજા હેઠળ અહીંયા ખૂબ જ ભક્તિભાવપૂર્વક દીપ પ્રાગટ્યનું ખૂબ જ સરસ અહીંયા આયોજન કર્યું છે. વિવિધ અલગ અલગ રામજી મંદિરના મહંતો અને પૂજારીઓ અહીંયા પધારીને અને આ દીપ પ્રાગટ્યમાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. રામ ભગવાનની જય બોલાવી પ્રતિષ્ઠાની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. સમગ્ર જૈન સમાજ અને રાવપુરાના પ્રજાજનો અહીંયા ઉપસ્થિત છે. ખૂબ ભવ્ય રીતે અહીંયા મંદિરના પ્રાંગણમાં અમે દીપ પ્રાગટ્યનું ખૂબ સફળતાપૂર્વક ખૂબ સરસ રીતે આયોજન કરેલ છે.
વડોદરાના રાવપુરા વિસ્તારમાં જૈન દેરાસર બહાર હજારો દીવડા અહીંયા ઝળહળી ઉઠ્યા છે અને અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને વડોદરામાં ભવ્યથી ભવ્ય ઉજવણી જોવા મળી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.